વિનમ્ર દક્ષિણ gujarat યુનિવર્સિટી દ્વારા મહત્વના નિર્ણયો કરાયા છે, જેમાં મુખ્યત્વે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત કોઈ પણ દેશની યુનિવર્સિટીનો વિદ્યાર્થી વીએનએસયુમાં ચાલતા અભ્યાસક્રમ સેમેસ્ટરમાં પ્રવેશ મેળવી શકશે, જે અંગે યુનિવર્સિટી કુલપતિ ડોક્ટર કિશોરસિંહ અને ચાવડાએ વધુ વિગતો આપી હતી. surat વિનમ્ર દક્ષિણ gujarat યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા ત્રણ મહત્વના નિર્ણયો કરાયા છે, જે અંગે યુનિવર્સિટી કુલપતિ ડોક્ટર કિશોરસિંહ અને ચાવડાએ યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલા નિર્ણયો અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી. જ્યાં મુખ્યત્વે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત કોઈપણ દેશની યુનિવર્સિટીનો વિદ્યાર્થી વીએનએસયુમાં ચાલતા અભ્યાસક્રમ સેમેસ્ટર પ્રવેશ મેળવી શકશે. વિનમ્ર દક્ષિણ ગુજરાતના યુનિવર્સિટીની કોઈપણ ફેકલ્ટીમાં પ્રવેશ મેળવી અભ્યાસ કરવા ઈચ્છુક કોઈ પણ દેશ અથવા વિદેશની યુનિવર્સિટીના વિદ્યાર્થીનું પરિણામ બાકી હોય તેવા સંજોગમાં પણ પ્રવેશ આપવામાં આવશે. હાલમાં ભારત પ્રત્યેના દુનિયાના દેશના ઘરમૂળથી બદલાયેલા વિચારો જોતા ઘણા વિદેશી યુવા ભારત તરફ મીટ માંડીને બેઠા છે, ત્યાં વિનમ્ર દક્ષિણ gujarat યુનિવર્સિટીની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિને ધ્યાનમાં રાખી લેવાયેલા નિર્ણયોને જોતા દેશના તેમજ વિદેશના ઘણા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે surat પહોંચશે, જેનો લાભ સુરતના વિદ્યાર્થીઓ માટે P2P દ્રષ્ટિએ મહત્વનો રહેશે, જેને લઈ યુનિવર્સિટી કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ વધુ વિગત આપી હતી.
હું ડૉક્ટર કિશોરસિંહ ચાવડા, કુલપતિ શ્રી, વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી, surat, gujarat.
સાહેબ, કંઈ મેનેજમેન્ટ દ્વારા નિર્ણય કર્યો છે, એક એજન્સીને બ્લેકલિસ્ટ કરાય છે, શું છે વિગત?
અમદાવાદની એમકે ટ્રેડર્સ કંપની જે હતી, જે પેપર અને પસ્તી લઈ જવાનો કોન્ટ્રાક્ટ હતો, એઓએ રસ્તાની અંદર બે બંડલ પડી ગયા હતા. એ સંદર્ભની અંદર એમને કારણદર્શક નોટિસ આપીને અંતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા તેને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રવેશ માટે પણ કંઈક નિર્ણય કર્યો છે, શું છે?
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં વિશ્વની કોઈપણ યુનિવર્સિટીનો વિદ્યાર્થી આપણે ત્યાં ચાલતા અભ્યાસક્રમના કોઈપણ સેમિસ્ટરની અંદર તે પ્રવેશ લઈ શકે છે. એ વિદ્યાર્થીનું પરિણામ બાકી હોય તો પણ એ બાંયધરી પત્રક આપીને પ્રવેશ ફાળવવામાં આવે છે. એ વિદ્યાર્થીને માઇગ્રેશન કે કંઈ પણ બાકી હોય તો પણ બાંયધરી લઈને એને પ્રવેશ ફાળવવામાં આવે છે. એ તમામ વિષયમાં નાપાસ હોય તો પણ તેને પ્રવેશ ફાળવવામાં આવે છે અને તેની સમકક્ષ આ યુનિવર્સિટીની ક્રેડિટ ફાળવીને તેની પરીક્ષા લઈને પ્રવેશ ફાળવવામાં આવે છે. આવા વિશેષ વિદ્યાર્થીઓ માટે દરેક વર્ગ દીઠ 5 વધારાની સુપરન્યુમરી બેઠકો ફાળવવાનો પણ બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જેથી આ પ્રકાર અને હાલની અંદર એમાં 1032 જેટલા વિદ્યાર્થીઓએ આમાં પ્રવેશ મેળવ્યો હતો.
સાહેબ, કંઈક એડવાન્સ વેરા પણ ભરાશે, શા માટે એડવાન્સ નિર્ણય કરાયો છે આવો?
Surat municipal corporation જેવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને સરકારી એજન્સીઓ એપ્રિલ માસની અંદર એનો વેરો કે બિલ એડવાન્સ ભરવામાં આવે તો તેના પર મોટું આર્થિક વળતર કે રિબેટ આપવામાં આવે છે. એ રિબેટથી ખૂબ લાખો રૂપિયાની રકમ બચાવી શકાય એમ છે. જેથી એડવાન્સમાં આ વેરાઓ ભરવાનોની પરવાનગી બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવી છે, જેનાથી યુનિવર્સિટીને લાખો રૂપિયાની બચત થશે.